ભાવનગર એલસીબી પોલીસ પેટ્રોલિંગમાં હતી ત્યારે મળેલી બાતમીને પગલે જુગાર રમતા શખ્સોને ઝડપી લેવામાં આવ્યા હતા. ભાવનગર એલસીબી પોલીસે બાતમીના આધારે હાદાનગર મુખ્યમંત્રી આવાસમાં સી વિંગની નીચે પાર્કિંગમાં જાહેરમાં જુગાર રમતા અજયભાઈ મનસુખભાઈ મકવાણા, લાલજીભાઈ દિલીપભાઈ મકવાણા, નયનભાઈ રાણાભાઈ રાઠોડ, વિક્રમભાઈ અશોકભાઈ મકવાણા, અનિલગીરી હિંમતગીરી ગોસ્વામી અને મેહુલભાઈ વિનુભાઈ મકવાણા સહિતના છ શખ્સોને એકવીસ હજાર બસો નેવુંના મુદ્દામાલ સાથે ઝડપી બોરતળાવ પોલીસ સ્ટેશનમાં ધોરણસર ગુનો નોંધી આગળની કાર્યવાહી સોંપી હતી.